નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ગામો ગામ થતી વીરપસલી એટલે અમારામાં વીરપસલીનો તહેવાર જે છે બહુ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગામો ગામ પોતપોતાની સમાજમાં સારી રીતે ઉજવતા હોય છે. તો અમારી સમાજનો આ વખતે વીરપસલીનો કાર્યક્રમ નથી થયો, પરંતુ હા, મહેસાણા અને બીજા અલગ અલગ ગામોમાં જે કચ્છી સમાજની વીરપસલી થાય છે એ હું આજે તમારી જોડે શેર કરીશ. તો વિડીયોને એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. અને હા, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, તો બધાને હેપી શ્રાવણ. તો આજનો બ્લોગ ચલો સ્ટાર્ટ કરીએ. તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો બ્લોગ પર.
ચાલો તો મિત્રો, કેવો લાગ્યો વીરપસલીનો કાર્યક્રમ? ગમ્યો ને? કેમ કે જાતે બધા પોતે ગાય છે, જાતે વગાડે છે, એમાં જ કંઈક મજા છે. ડીજે વગેરે વગાડવામાં તો કોઈ એવું પારંપરિક એવું કંઈ લાગતું નથી, પરંતુ આ સદીઓથી વર્ષો પુરાની રીતે અહીંયા રમાતું હોય છે અને એમાં જ ખૂબ જ મજા આવે છે. એન્જોય, સાચો એન્જોય એમાં જ થતો હોય છે. બાકી ઓટોમેટિક વાગે ને આપણે એમાં કરીએ એમાં કંઈ નથી. જાતે વગાડીએ, જાતે ગાઈએ, એમાં જ ખૂબ જ આનંદ આવે છે. તો આજનો બ્લોગ જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આવા જ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.